હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું આખી આખી મેથીનું ખાટું અથાણું. એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ કેરી લીધી છે, જેના મેં નાના ટુકડા કરી લીધા છે. હવે એ ટુકડામાં બે મોટી ચમચી મીઠું અને એક ચમચી હળદર નાખીશું. આ કેરી આપણે ચપ્પુથી સમારી શકીએ એટલી કૂણી છે, તો આનું અથાણું આપણે બાર મહિના માટે ન બનાવી શકીએ, એટલે મેં તાજું જ બનાવ્યું છે. હવે એને મેં દસથી બાર કલાક માટે આ મીઠા હળદરમાં આ ટુકડા રાખ્યા હતા, જે સવારે આપણે એક કોટનના કપડા ઉપર સૂકવી દેવાના છે. સાતથી આઠ કલાક માટે આ ટુકડાને પંખા નીચે અથવા તો એમનેમ ખુલ્લી હવામાં સૂકવવાના છે. તડકે સૂકવવાથી એ કાળા પડી જાય, તો આપણે એને પંખા નીચે સૂકવી લઈશું. હવે અહીંયા મેં એક વાસણમાં દોઢસો ગ્રામ મેથીના કુરિયા, સો ગ્રામ મીઠું અને એક મોટી ચમચી હિંગ લીધી છે. અહીંયા આપણે જો ખડા મસાલા નાખવા હોય વઘારમાં તો તજ, લવિંગ, મરી વગેરે લઈ શકીએ. હવે મેં અહીંયા એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલમાં ધુમાડા ધુમાડો આવવા લાગે એટલું ગરમ કરવાનું છે. પછી એને ત્રીસ ચાલીસ સેકન્ડ માટે ઠરવા દઈ અને આ તૈયાર કરેલા મેથીના કોરિયામાં રેડવાનું છે. તેલ રેડી અને તુરંત ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે છથી સાત કલાકમાં આ મસાલો પણ ઠરી જાય અને જે આપણે ટુકડા સૂકવ્યા હતા એ પણ સુકાઈ જાય. ત્યારબાદ એમાં મેં એક ચમચી વરિયાળી અને બે મોટી ચમચી લાલ મરચું નાખ્યું છે. આપણો આ મસાલો તૈયાર છે. અહીંયા આપણે પચાસ ગ્રામ જેવા રાઈના કુરિયા પણ આ મરચું જ્યારે નાખીએ ત્યારે નાખી શકાય. મેં ચાલુ બનાવ્યું એટલે રાઈના કુરિયા નાખ્યા નથી. જો આપણને ઝાઝા ફાવે તો સો ગ્રામ પણ નાખી શકાય. હવે આ ટુકડા સુકાઈ ગયા છે. પાણી સુકાય એટલા જ એને સૂકવવાના છે. તો હવે આપણે એ મસાલામાં ઉમેરી દઈશું અને સરસ હલાવી લઈશું. આ ટુકડા મેં એક દિવસ માટે જ રાખ્યા હતા, જેથી કોક લીલી છાલ પણ છે. જો આપણે બાર મહિના માટેનું અથાણું બનાવતા હોય તો રાજાપુરી કેરી લેવાની અને ટુકડાને બે દિવસ માટે મીઠા હળદરમાં રાખવાના.
હવે જે આપણું મીઠા હળદરમાં બોળીને જે ખાટું પાણી વધ્યું હતું એમાં મેં મેથીને પલાળી છે. તો મેં અહીંયા સો ગ્રામ જેવી આખી મેથી લીધી છે, મેથી દાણા. એને બે વાર સરસ ધોઈ અને એ જે ખાટું પાણી નીકળ્યું હોય એમાં છ સાત કલાક માટે પલાળી રાખી, જેથી એ સરસ ફૂલી જાય. આ મેં કેરી લીધી, એકદમ કૂણી હતી, જે ચપ્પુથી સમારી શકાય એવી, પણ નહીંતર આપણે રાજાપુરી કેરી લેવાની બાર મહિના માટેનું બનાવતા હોઈએ ત્યારે. હવે આ ખાટા પાણીમાં મેં મેથીને આખી રાત પલાળી હતી અને સવારે એ એકદમ ફૂલી ગઈ એટલે પાણી નિતારી અને એક કોરા કપડા ઉપર એને સૂકવવાની છે. મેથી એકદમ જ ફૂલી ગઈ અને જે ખાટા પાણીની ખટાશ હોય એ બધી મેથીમાં આવી જાય એટલે સરસ સ્વાદમાં થઈ જાય. પછી એને કોટનના કપડા ઉપર સૂકવી છે. એને સુકાતા પણ આઠથી દસ કલાક લાગે છે. પંખા નીચે સૂકવવાની અથવા તો ક્યાંય બારીમાં હવા આવતી હોય એવી જગ્યાએ સૂકવવાથી એ જલ્દી સુકાઈ જાય. તો મેથી આપણી સુકાઈ ગઈ છે, એને આપણે તૈયાર થયેલા અથાણામાં ભેળવી દઈશું. આ ખાટું અથાણું એકદમ સરસ બને છે. અત્યારે તો મેં ચાલુ બનાવ્યું છે, જેથી હું એને ફ્રીજમાં રાખીશ. જ્યારે આપણે બાર મહિના માટે બનાવતા હોઈએ ત્યારે તેલ ગરમ કરી અને આ જે ટુકડા અને મસાલો છે એ ડૂબે એટલું તેલ નાખીને જારમાં ભરવાનું હોય છે. તો તૈયાર છે આપણું આખું મેથીનું ખાટું અથાણું. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.